હે કેવા ચેતડા રે કાઢીને અયડા કર્યા, હે મોય બોલે ભૂતળાને બોલે દાચણ. ક્યાં છો દુશ્મન? આ એની મને લાધિયાને ખબર નહીં પડતી હોય. અટાણે કટાણે પાણી આલે છે. હવે દાડે હું આખો નવરો ધૂપદ્યો હોય છું ડોશીને બે, અને અત્યારે પાછા મને રાતે હારી એક તો લાગે છે બીક. હાવ સરકોણ માલ્યો, સરકોણ ગણું તો એક મું પાછો હાવ બીજ મેળી દઉં. કોઈ દી જિંદગીમાં રાતે પાણી ના વાલ્યો હોય. આ એની મને ઓણ તો ભાગ રાખ્યો, આવતો તો હાળીપણા કરવા, પણ ભાગ હાગ નહીં રાખો. એની મને કોઈ દી જિંદગી પાણી ના વાલ્યો અને અત્યારે રાતના પાણી વાળવા મેલે છે. હા, એક દાડો મેં પાણી વાળેલા ખરી. એ ઠેઠ મારે પૈણવા જાવું હતું ને ગભે તરવેલ નાખવાની હતી, તાર હું પાણી ઉદમમાં ઉદમમાં વાળવા આવતો રહ્યો, પણ તારનો પાણી કોઈ દી નહીં વાળવા આવ્યો. અને તારે એની મને એક દાડો મને હું એવો અશુભો છો ને એટલે બી એટલે આખા આ પૂછતા હતા કાળાથી શની બાસ આવે ધોતિયામાંથી. પણ ઈયન શી પદનું કેવું કે હું ધોતિયામાં સરકી ગયો છું, બી આવ્યો છું. પણ મારું કેવું છું ખબર છે, ઓલી કહેવત નહીં, અત્યારે એટાણે તો ફટકડી દેવી અદવાળી ફોન એમની રાત હતી, અને અત્યારે તો અમાવાસ્યા દેવી કાળી મેષ, હાવ કાળી મેષ રાત છે. માર ડોશી દેવી, માર ડોશીને હતાડો ને કાળી મેષ રાત બતાડો. મારા કોઈ માર ડોશીને હતાડો, મને હતાડો, માર ડોશીને હતાડો, કા રાતને હતાડો, બધું મેચિંગ મેચિંગ બધું ભેગું શું છે અત્યારે તો. હરામ કોઈને કઈ કે એવું નથી. મારી યારી અત્યારે તો થોડા ઘણી બીક લાગે છે. અને પાછું જેવું ખબર છે, હું તો પાછો એટલી જીગર વાળો માણસ કરીને તે હોલો રહ્યો ને હોલો, મારા કાનથી તો હોલો અડે ને તો મારા પાંખા વેરાઈ જાય, હોલાના તો પાસ વેરાય. પકોડો તારો છે. હા હારું હતું તી ને હું તો ખોટો હાફે ભરાઈ ગયો. આ તો ના ધોયું હોત તો પાછું મારા તો ધોતિયામાં સરકી જોત ને, વળી આશે નાશે ધોતિયું તો પડોત. એની મને માજા શિયા તાપેરા છે. પણ આમ તો કોકના શીતળમાં હાડું ને હારી મેગી ને બેગી ખવડાવીને અટાણે કટાણે રાપા હાપા ખુલવા, એના કરતા મેગી ની મને રાળવી અને આમાં હતાડું ફરી નકે શેક નહીં થાય. મારે આમ સીધા જ પાણી વાળવાનું છે, રાળવીને ખુલું. પણ હારું રાવું તો પડશે. આમ રાખું એટલે બેટા મારા ભળાય જ નહીં. અને હું તો એની મને ભેંસનો તો ડેરો લઈને આવ્યો છું આખો. હારી બીક એવી લાગે છે એટલે ચમ કરશે તાર રાવાજી.
હે સુરા, હમણાં દેખાતો કેમ ના હતું?
એટલે આ બબુડાની બેન નીકળવા જ નહીં જતી ને.
એટલે તારે તો બૈરું પાંગા દેવું, ઘરની બારી નહીં નિહાળવા દેતું તને તો.
તમારે ક્યાં સારું છે?
એટલે મારે તો રૂપચુંદરી છે, તને ખબર નહીં?
કાલી બફોરી તો વહાણ ઉટકતા હતા.
એટલે આ રાણા કઈ રેમ તેમ નતા, તને ખબર નહીં? પેલા જમાનામાં ફર ફર એન્ટ્રી મારતા, આ તો હવે બધું મેલી દીધું, જમાનો તો રહ્યો.
હા,
એટલે આ શું ફરફર થતો આવેરો
એટલે ચિયો વગર દેખાતું નહીં, થોડું ફટ દેખાય છે.
ઓહો કંટાળ
એટલે બતી પાડો, બતી ચિયો છે?
આમ? એટલે આ તો કાળો બા
ઓ કાળો બા છે આ તો.
ની ભાળતા હોય
એટલે પણ રાતે તો દેખાતા જ નહીં.
નહીં દેખાતા હવે તો.
તમે તો મેચિંગ તમારા રાજ થાય છે ને વૈષ્ણવ કપડા મેચિંગ થાય છે.
એટલે પણ એમ કલર મેચિંગ છે, હવે શું કરશે તાર?
ડોસી નહીં લઈને આયા?
ડોશી ને તારી ચા અંધારા લઈને આવું, એક તો ભાડાય નહીં કઈ નહીં. હમણાં મોતિયાના ઉતરાયા ભોંડું તો ભોંડા ખબર નહીં પડતી કેમ અતારી બેઠા અંધાર
હોય આ પરસ કેવું કરા ને
એવું છે એમ ને.
ઘણા દાડા ભેગા થાય એટલે પરસ કરે ને
ના ના બરાબર પરાશું કરી.
આ આપણો સડ્યો છે કે શું?
પેટમાં લાગે હો કાબા,
એટલે ના ના આ તો
કાંક તો છે હો, કાંક તો છે.
રોટલો લઈને દઉં કૂતરા હારું.
તો લાગે મને.
એટલે ભલા મને રોટલા છે કૂતરા ને આયલા.
લે પણ કાંક તો છે.
એટલે રેવાજ હે,
લે પણ
એટલે આ રાખશી નહીં રાખે એટલે પણ
લે આ તો મેગી છે.
એટલે મેગી તો કાળા છૂટી લઈને દો, જબલા હબલા લઈને જતા હોય તો.
આ હતારી આ એની મને આખા દાડાનું એક તો મી કઈ ખાધું નહીં, બે રાક્ષી શિખર ક્યાંથી ભીડા મેગી નહીં ખાવા હાલે. મારે અહીંથી કાક માહલું કરી નીકળવું પડશે હો. એટલે મારે સૂર્ય મારો વારો ચેરો ફાટી દઉં છે.
ના ના કાબા બેહો,
ના ના, આ તો મેગી બનાવે આપણે ખાય.
હે મેગી ક્યાં ફોના બનાવે, મારે ચેરો ફાટી જાય હો ગયા
એટલે બેહો બેહો, આપણે મેગી બનાવીને ખાય, મસ્ત મન બનાવતા આવડે.
ફોના અહીં તો કૂતરા નાખવા લાગે.
લાવો ને બનાવો.
ચેરો ફોલા ફાટા છે ને, તાત્કાલિક ફોન આવ્યો, મારે જવું પડશે.
રેવા દે રેવા દે, આ કાળા નેહાકણા છે, તને ખબર નહીં?
એટલે આ ખાઈ નાખા ભલે ને હાકડા રહ્યા.
એટલે આ ખાશે ને તો આપણને પેટમાં દુખશે બે દાડા તો.
અરે પેટમાં દુખે ભલે દુખતું.
આ તો સારું કર્યું અહીંથી નીકળી ગયો ને ડાક્યા મારા બેટા એક મેગી નું પડી કોને રાખો. આ તો મારા કને મેં લોજી હતી ને તો લોજી મેં તો મેગી તો બાંધી પડી. હવે અહીંથી પાણી ભરી દઉં, મને તો એક તો કેનાલના પાણી ભાવતા નથી. અહીંથી પાણી એકદમ ભરી દઉં, હળવી હળવી મેગી બેગી બનાવીને ખાઈ. પાણી એ પણ એટલું મસ્ત આવે ને ટાઢું પાર્લર. હા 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 મજા આવશે પીવાની હો. એકદમ બાટલો ભરી નાખું પૂરો પૂરો. પાણી ચાલુ લાગે રત્નાબાનો બંબા બોલાવેલું છે. આ મેગી મેગી બનાવવા સારું કરીને અહીંયા બાટલો પૂરો ભરી નાખું. વજન ઘણા આવતા હે મારા બેટા इसमें तो 2-2.5 લીટર કા હોગા. હવે દાળી એકદમ તો ચારો હેરો બદલું અને પછી મેગી બનાવીને ખાઉં. અમે રાતનું આજ તો આ આખા દાડાનું કઈ ખાધું નથી. હા હા હા.
આ લીડલ બંધ છે. શું તંબુલો લીડલ બનો? હા, અરે ના ભૂસા દહ જાય એટલે ના એમ દીધું હોંકું આવેલી.
બોલો બેરા ડોનની.
શું બેલા દોલની જય હું અરે ના ભૂસા દહ જહરાય.
હે
શું હે હળવે બોલે ને કાંભળી ગયા તો માર છે ઓલા ક્ષેત્ર વાળા.
લોડું ખાઈ ગયો તો પુડા.
અમે આ હવાલાના એમને વાત જોઈને બેઠા હતા. અમન ગતું લોદું નહીં આવતું, કોઈ બાય ગલાક નહીં આવતું કે આમ હાલ લે છે લૂંટ ફાટમાં.
હારું લે, કોઈ હડુક નહીં.
તારો બાય નહીં અજો થાનો મને બેસ ચિયો સાંભળી ગયો માલ છે.
એના કરતા કડિયા કામે રાતે સારું હતું. 12 વાગે ટિફિન તો ભાળતા.
એ કોકના રોટલા તો ખાધા ને.
હોવે
આવશે આવશે, ધીરજ રાખો તમે તાર, બધું આવશે.
એ હાર અવટ નહીં રાખ્યું, કોકના મકાન આડાળો રહેશે.
એલ્યા એલ્યા ખેરી હાલવે બોલ ભોદા કોક આવે રૂ મન લાગે હો.
આમાં શું ખબર છે, મહેનત ઓછી ને પૈસા વધાર.
શું તંબુરો બે દાડા બેઠા તારા આજ કોક ગલાક ભળાય મન તો.
હે
બે દાડા બેઠા તારા આજ કોક આવે એવું લાગે મન તો.
એ બધીનું જાવું પડે.
આ કાળાબાનું ક્ષેત્ર છે, હમણાં કાળાબા આવતા હશે.
હે
કાળાબાનું ક્ષેત્ર છે, હમણાં કાળાબા આવતા હશે.
એટલે કાળાબા ના આવે ભોદા, કાળાબા તો રાતના નથી આવતા, એને તો બીક લાગે, ઝાડા થઈ જાય, જીવ તો નીલ તો બગાડી નાખે છે.
માર જીવટો ના બગડે કોઈ દાડો ભયા, એમ તો ડોન છું કઈ મુનસ જેવો ત્યો.
ના ના આવતા.
છો દોન કાળાબાની વાત છે, તમારી નથી ભોદું.
હું એના કઈ એમને એમ ડોન બન્યા હશે. હવે ચૂપચાપ હેડો હેડો હેડો.
આગળ લાવું થોડું.
હે કેવા છેદડા રે કાઢીને અયડા કર્યા, હે મોય બોલે ભૂતળાને બોલે દાચણ, ભોપાવો તમે એકવાર શેતરમાં ટાળા કરજો. એની મને હાસના ભૂતના આવે ને બેસ ને પાછો હું તો એક દિન કાળિયો સરકોણ હાવ બીકોણ માર્યો બીકોણ છું અને ઉપાધિ કરશે એને. આમ એમ એમ કરવા જેમ તો આ બધું અહીં મેલવા જે અને હું ચારા હામું આટો મારતો એક દિન નતો હરે હરે નહીં ગયો ને બતી તો ભલે હાથમાં જ્યાં પાણી પાણી ભલે જાય. એટલે આમ તો પોસણામ થોક દાતું એની મને મેગી બેગી ખાઈને દઉં નિરાતે પાંચમાં ભાગે ખોટી બળતરા કરીને મેરી જાઉં, કઈ ભાગમાં હાબમાં કઈ આવે નહીં. આમ તો મેગી બેગી ખાઈ રહેવા છે તારી. અમે ડુસિયા કઈ પોસડું ખવારી નથી, હવારના આતડા મરસા ખવારે હતા આતડા પડી જાય, મેગી ખાઈને ઠાર છે આતડાની ઉપાધિ ખોટી કરવી. એક દિન મેગી ખાઈ રહી છે અસલ. એ આમ
જા પરું જા.
છો ના એક તો છો નાથરાના બેલા દોન આ હવારાના ભૂસા દહ જહરા આના કરતા કલિયા કામે જાવ તો તાણે રોટલા ખાઈને હુઈ ગયા હોત.
હે બેના ડોન.
હે
છો એ આ દોન બન્યા પાલો આ હભલે કાંઈ ને અને હે હે કરી કરી કરે છે.
આયુક ને કોઈ?
શું આયું કે ને ઉલો કાળિયો પાડાના ગોલ્યા કેહલો.
ના ના હું નહીં પાડ્યો હો, મન ખોટો તમે આરોપ ના આલશો.
અલ્યા હવે બોલો, ઉલો કાળિયો ખેતરમાં આયો હલો.
હવે રાહુલ દેખાય
એ હવે એને આપણે લૂંટશે છે ભતનો.
લૂંટશો.
હા
એક આઈડિયા હે મારી કન.
હાલી છે ને આમ
હાલી હાલી હું છે ને અમે આ શિયાળો બેઠો ને તારનો ગત્તું હરમ માતાની છો કે નાય જ નહીં એટલે
બસ તો આવે ભાઈ.
એટલે બાથ આવે હરી.
આવે છે ને એટલે ગત્તું હેન 3 મહિનાથી નાય જ નથી.
ઓવે
એટલે આ રોવા જો ને બગલમાં નાસી અને ફોગાડી દઈશ એટલે બે ફોન થઈ જાય છે.
લેલી લેલી.
પણ એમને એના કરતા શું ફોંચી ખાવાય ને હોય કઈ
અલ્યા દી હોય ઈ આ બે દાડા ભૂસા મળે હલે કાંક તો દલ છે કે ને.
રૂ ભરાય 65,000 નું.
એમ તો પાણી પાણી પીને મેગી હાકી બનાવી નાખો એકદમ. પાણી પીવાય થોડું. હા હા મેગી બનાવી નાખો એકદમ. ક્યાં છો દુશ્મન? ફોડી નાખ્યું મારું ભૂલું.
લોમન હોકાલો લોમન લોમન હગવાડ.
પગ ભાજી નાખ્યા.
પકડ પકડ પકડ
ભવાના દુશ્મન.
પકડ.
ફેરી લીધી. આ માળા આપણે ભગત નહીં.
નેકળો નેકળો આમ ચલો.
આ બાટલો બાટલો
આમ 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 નેકળો
ધોતિયું કાઢ્યું તો મારે વખાશે ધોતિયાના.
આમ આમ ના.
એટલે સૂર્ય કાળો હાથની મેગી લાવે છે ને પાછા
હાસની લાયા છે, હાસની.
ને ટાઢે ઠરી જતા હટે ને ગુલા ખાઈ જશે પાછા એકલા હાથે. એટલે કાળો બચ્ચે ઢાઢ ને થઈ જાય છે શું આમાં કોકડ વળીને પડ્યા મારા બેટા. કાબા એ કાબા કાબા એ શું થયું?
kalaba kalaba kalaba.
બળતરા થાય છે. મારો રૂયો શીખે ચિયાક બે ત્રણ જણા આયા હતા, મારીને દાતા રહ્યા. ચિયા દશમન હતા ઉએ.
સંપલ ને હંપલ લઈ જાય મારા બેટા, જબર સુર લાગે.
યા ઉએ સંપલ ને હંપલ બધું લઈને દાતા રહ્યા. આ તો બૂટ હતા આલ્યા.
હા,
તમે કેમ આયા છો આઈકન?
એટલે અમે તો મેગી ખાવા આવ્યા, કાળો બા મેગી બનાવે, મેગી ખાવા આયા.
યા મારા રોયા ભૂડામ ફોડ્યું છે, દવે દુખે છે જબર.
હાલો તો કરી પોકાડો તમને
રાડાતું નથી બટા આવે પણ.
લઈ રે.
આ હા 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 હા, આ પગ બટા નથી મડાતો, દશમન આયા પગમ છોડ્યું છે.
તમારું સારું થાય.
હું શું કહું હવે?
હવે શું ફેદો ફેદો.
પેલું તો આ મને લાગે પૈસા હશે, પૈસા રૂના.
પણ આ કાળીએ બાંધ્યું છે એવું ને.
હું કહેતો હતો ને કે સુરીમ તો આપણે પૈસા પૈસા કમાવો. શેક ને ફોટકું ના લીધું કાળિયાનું.
આ પૈસા નવા આયા લાગે ને,
હે
પૈસા નવા આયા લાગે ને,
ઓ મુઆ તો પડી કાં છે? અરે સેવા કરીને
ડબલ તલી.
એટલે પણ તારે આ કાલે તો રૂ વેચવા જોઈએ તો 65,000 રૂપિયા ના મેગી લઈને ફરતો હશે મારો હારો.
હે આ બે દાડાથી ભૂસા ફલાણા મેગી થાલ છે, હવે ઈએ ખાશે. અમને તો ખબર છે કે એને ફોતી થાવાય નથી. અહીં
સારું લ્યો તાર, બીજું શું, આપણે એક ટંગડું તો ખાવાનું મળ્યું,
ખવાલાના ભૂસી મલા એના કલ થતા આ તો હાલું ને ઓય હેડો લઈ લો હેડો.
ટેકો તો પૂરશે. એડો રાધીને ખાશો. પૂરી કરી કરીને કરી પણ આ જીપી ની કરી.
મેં કોની.
તાય શું દેરા ડોન નહીં. જય મારા બેટા, હાથ હાલે નથી હવે તો.